સામે સમજો મારા છોકરાને સ્કૂલ મૂકવા માટે જવું હોય, મારે 1-1.5 કિલોમીટર, એની જગ્યાએ મારે 4 કિલોમીટર ફરીને જવું પડે છે.
स्कूल जाने वाले बच्चे इस खड्डे में गिर जाते हैं, किसी का हाथ पैर फ्रैक्चर होता है, तरह तरह की मुसीबतें हैं। एम्बुलेंस आने के लिए भी मना करती है कि रास्ता तुम्हारा ख़राब है।
રેલવેવાળા એમ કહે છે કે આ અમારી જગ્યા છે, એમાં અમે ના કરીએ. મ્યુનિસિપાલિટી એમ કહે છે કે ભાઈ, આ રેલવેની જગ્યા છે, અમે ના કરીએ. એટલે અમારે જવું ક્યાં, હજી હજી અમને ખબર પડતી નથી.
આ વ્યથા છે લોકોની, જે આ બિસ્માર રસ્તાના કારણે પરેશાન છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે રસ્તા પરથી વાહન લઈને પસાર થવું કેટલું મુશ્કેલ છે. આ દ્રશ્યો ચાંદખેડા રેલવે સ્ટેશન પાસે આવેલા રહેણાંક વિસ્તારના છે, જ્યાં 15 વર્ષ પહેલા બનેલો રસ્તો કોર્પોરેશને ડ્રેનેજ લાઇન નાખવા માટે ખોદી નાખ્યો. ડ્રેનેજ લાઇન પણ નંખાઈ ગઈ, પરંતુ જેના 6 મહિના થયા છતાં પણ આજ સુધી રસ્તો બનાવવામાં આવ્યો નથી. અને હવે AMC કહે છે રસ્તો રેલવેની અંડરમાં આવે છે, જ્યારે રેલવે કહે છે રસ્તો AMCની અંડરમાં આવે છે, જેના કારણે રસ્તો બનતો નથી અને સ્થાનિકો પરેશાન છે.
મેન વસ્તુ એ છે કે આ રસ્તાનો કેટલા ટાઈમથી અમે કીધેલું છે, આ રસ્તો જ્યારે ઉનાળામાં ખોદાતો ત્યારે જ અમે ના પાડી હતી કે આ રસ્તો અહીંયા ના ખોદશો, તમે જે ખોદીને અહીંયા પાઇપ નાખો છો ગન્નારાનું જે નિકાલ માટે, પાણીના નિકાલ માટે, એ અમે એ ટાઈમે જ ના પાડી કે તમે રસ્તો અહીંયા ના ખોદશો, રસ્તામાં હેરાનગતિ અમારે ભોગવવી પડશે. અને છેલ્લે આ એ જ વસ્તુ થઈ જ ઊભી છે. ત્યાં AMCમાં અમે 25 વખત કમ્પ્લેન કરી છે, બરાબર. ત્યાંથી દીપકભાઈ પટેલ કરીને છે એ ભાઈ બી આવીને અહીંયા જોઈ ગયા, બીજા બી સર છે, બીજા 2-3 જણા છે એ લોકો બી આવીને જોઈ ગયા, પછી કોઈ આનું નિરાકરણ બરોબર આવતું નથી. આની જે તકલીફ છે એ અમારે કાયમ ભોગવવી પડે છે. એમ AMC કહે છે કે ભાઈ તમે એક કામ કરો, રેલવેમાં કમ્પ્લેન કરો, કારણ કે આ વસ્તુ આ જે જગ્યા છે રેલવેની હદમાં આવે છે અને રેલવેમાં જઈએ તો કે AMCમાં જ આવે.
રસ્તો તો ખરાબ છે જ, પરંતુ અહીં જે અંડરપાસ બનાવવામાં આવ્યો છે તેમાં આજે પણ પાણી ભરાયેલા છે, જેના કારણે લોકોને સામેની સાઈડ જવા માટે અથવા તો વિદ્યાર્થીઓને સ્કૂલે મૂકવા જવા માટે 3થી 4 કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. એટલે કે રેલવે અને AMC વચ્ચે લોકો પીસાઈ રહ્યા છે.
અનુભવમાં તો એટલું બધું તકલીફ પડે છે કે સર, જે શાકભાજી લેવા જવું હોય, છોકરાને સ્કૂલ મૂકવા લેવા જવું હોય, ટ્યુશનમાં લેવા મૂકવા જવું હોય ત્યારે બહુ વધારે તકલીફ પડે. સાધનો વારંવાર પંચર પણ બહુ થઈ જતા હોય છે. અને સરકારને કે જે વોર્ડ અહીંયાથી ચૂંટાઈને આવે છે સભ્યને પણ વિનંતી કે જલ્દીથી જલ્દી આ રોડનું રિનોવેટ કરાવે.
કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે?
5-6 મહિના તો ખરા જ.
એક અમને બી અમે જવાબ પૂછીએ છીએ તો કોઈ જવાબ આપવા તૈયાર જ નથી અમારી પાસે કે ભાઈ અમે એમ પૂછીએ છીએ કે ભાઈ, આ કરશે કોણ? જો તમે ખોદી ગયા, તમારી લાઇટો ચાલે છે, તમારો રોડ ચાલે છે, તો એ કહે કે ના, હવે રેલવે પરમિશન આપે તો અમે કરીએ. રેલવેવાળા કહે છે કે મ્યુનિસિપાલિટીની જવાબદારી છે, ખોદ્યું એમણે છે. બે બાજુ ધક્કા ખવડાય ખવડાય કરે છે. લગભગ છેલ્લા 3 મહિનાથી 70, 70થી 80 ફરિયાદો કરવામાં આવી છે, રજૂઆતો કરી છે, પણ કોઈ કાને સાંભળતા નથી. નથી મ્યુનિસિપાલિટી કે સરકાર કોઈ સાંભળતું નથી, કે રેલવેવાળા બી આ વસ્તુ સાંભળતા નથી.
સવાલ અહીં એ થાય છે કે ડ્રેનેજ લાઇન માટે રસ્તો ખોદ્યો ત્યારે AMCને રેલવેની હદ ન દેખાણી? ડ્રેનેજ લાઇન નાખ્યા પછી કેમ નવો રોડ ન બનાવ્યો? અંડરપાસમાંથી કેમ પાણીનો નિકાલ નથી કરવામાં આવતો? AMC પોતાની જવાબદારીમાંથી કેવી રીતે દૂર ભાગી શકે? સવાલો તો અનેક છે, પરંતુ હાલ પ્રશ્નો લોકોને પડી રહેલી સમસ્યાનો છે. હજારો લોકો અહીં પરેશાન છે, ત્યારે જોવાનું એ રહેશે કે ટેક્સ ઉઘરાવવામાં માહેર સત્તાધીશો ક્યારે જાગે છે અને ક્યારે લોકોની સમસ્યાનું સમાધાન આવે છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.